નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, તો આપણે આપણી જમીનમાં ખૂબ સારા એવા મોંઘા રાસાયણિક ખાતર, ઓર્ગેનિક ખાતર, એની સાથે બેક્ટેરિયા અને એની સાથે આપણે ઘણા બધા માઇક્રોન્યુટ્રન્સ નાખીએ છીએ, છતાં પણ આપણને કોઈ પણ પાકમાં સારું એવું એનું રિઝલ્ટ મળતું નથી. તો એનું મેઇન કારણ શું છે અને રિઝલ્ટ આપણે લેવું હોય તો કઈ રીતના આપણે રિઝલ્ટ લઈ શકીએ, એની આજે માહિતી આજના વિડીયોમાં મેળવવાની છે. તો હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તો આજના આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને વધારે માહિતી મળે. અને એમાંય ખાસ કરીને આપણી સાથે યુવાન કૃષિ નિષ્ણાંત વિશાલભાઈ વઘાસિયા જોડાઈ ચૂકેલા છે, એની પાસેથી પૂરતી માહિતી આપણે મેળવીએ. તો ખેડૂત મિત્રો, આપણે વિશાલભાઈ વઘાસિયાનો પૂરો પહેલા પરિચય લઈ લઈએ. તમારો પરિચય આપો.
નમસ્કાર, મારું નામ વઘાસિયા વિશાલ. મેં B S C agriculture Junagadh agriculture university કરેલ છે, તેમજ M B A in agri business management Anand agriculture યુનિવર્સિટીથી કરેલ છે. અત્યારે હું એક કંપનીમાં ફરજ બજાવું છું.
ઓકે, હવે વિશાલભાઈ, ઘણા બધા ખેડૂત મિત્રોને એ પ્રશ્ન આવે છે કે ભાઈ બજારમાંથી લઈને મોંઘાદાટ ખાતર નાખે છે, રાસાયણિક ખાતર હોય, ઓર્ગેનિક ખાતર હોય, એની સાથે આપણે બીજી વાત કરીએ તો માઇક્રોન્યુટ્રન્સ છે, બેક્ટેરિયા નાખે છે, છતાં પણ કોઈ પણ પાકમાં સારું એવું ઉત્પાદન નથી મળતું, સારો એવો પાકમાં રિઝલ્ટ નથી મળતું. મેઇન કારણ શું હોઈ શકે એનું?
સાગરભાઈ, તમે ક્યારે જંગલમાં ગયા હોય તો જંગલની તમે વનસ્પતિ જોઈ હોય, જંગલની વનસ્પતિ હોય છે એ બારે મહિના લીલી રહેતી હોય છે, તો એ વનસ્પતિને કોઈ રાસાયણિક ખાતર આપવા નથી જતું કે કોઈ પણ જાતના બેક્ટેરિયા, માઇક્રોન્યુટ્રન્ટ કે ઇત્યાદિ કોઈ વસ્તુ આપતા નથી.
હા હા ઓકે, હા હા ઓકે, હા હા
અને ઇવન વરસાદના પાણી સિવાયનો પાણીનો કોઈ સ્ત્રોત પણ નથી, તો પણ એ વનસ્પતિ લીલી કેમ રહે છે? આ એક જાણવા જેવો વિષય છે.
ઓકે, હા હા
તો આની પાછળ જો કોઈ મહત્ત્વનું રોલ ભજવતું હોય, ભાગ ભજવતું હોય, તો એ જમીનમાં રહેલા માઇક્રોરાઇઝા માઇકોરાઇઝા ભાગ ભજવે છે.
હમ ઓકે
માઇકોરાઇઝા જમીનમાં રહેલો અને પાકને ઉપયોગી એક જાતનો ટપાલી છે કે જે જમીનમાં અલગ અલગ જગ્યાએ રહેલા પાણી તેમજ ફોસ્ફરસ ઇત્યાદિ જેવા ન્યુટ્રિયન્ટ પોષક તત્વોને ત્યાંથી લઈ અને પાક સુધી પહોંચાડે છે.
ઓકે હા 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 તો વિશાલભાઈ, એમાં રાસાયણિક ખાતર ને બીજા ઘણા બધા ખાતર નાખીએ છીએ, તો એમાં કઈ રીતના માઈકો રાજા કામ કરે છે?
હવે તમે જે ખાતર નાખો છો તે અમુક અમુક ટાઈમ રહ્યા પછી અલભ્ય સ્વરૂપમાં ફેરવાઈ જતા હોય છે.
ઓકે,
આપણી જમીનમાં પોષક તત્વો તો ભરપૂર પ્રમાણમાં છે, પણ છોડ માટે એ અલભ્ય સ્વરૂપમાં છે.
ઓકે, હા હા
તો આ માઇકોરાઇઝા કામ એ રીતના કરે છે કે જે અલભ્ય પોષક તત્વો છે તેને લઈ અને છોડના મૂળ સુધી પહોંચાડે છે.
ઓકે
તો જેના કારણે મૂળને તે લભ્ય સ્વરૂપમાં મળે છે અને જે તમારે ગમે રાસાયણિક ખાતર છે અત્યારથી ગમે ખાતર છે તેની એફિશિયન્સી એટલે કે તેની ઉપયોગિતામાં વધારો થાય છે.
ઓકે તો વિશાલભાઈ, આપણે એ વાત કરીએ કે આ માઈકો રાજાની તમે જે વાત કરો છો એ જમીનમાં કેવી રીતના ઓછા થઈ ગયા એ જણાવો.
તો કે વધારે પડતા ફૂગનાશકના ઉપયોગથી, રાસાયણિક દવાના ઉપયોગથી, રાસાયણિક ખાતરના ઉપયોગથી દિવસે ને દિવસે જે માઇકોરાઇઝલ બાયો ફર્ટિલાઇઝર છે એની જમીનમાં ઘટતો જાય, ઘટતો ઘટતી જતી હોય છે.
હમ હમ
તો આની પૂર્તિ માટે આપણે સ્ટાન્ડર્ડ કંપનીના જે માઇકોરાઇઝા બહારથી મળે છે તેની તમે જમીનમાં આપૂર્તિ કરો તો તેનું લેવલ એક જળવાઈ રહે છે.
હમ ઓકે, તો એના માટે ખેડૂત મિત્રો આપણે લઈને આવી ગયા છીએ નેચર કેર મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડનું વિનર, કે જેની અંદર છે માઇકોરાઇઝલ બાયો ફર્ટિલાઇઝર. હવે વિશાલભાઈ, આની વિશે તમે થોડીક વધારે માહિતી આપો.
વિનર છે એક સ્ટાન્ડર્ડ કંપની નેચર કેરનું પ્રોડક્ટ છે.
ઓકે.
હવે માર્કેટમાં ખેડૂત મિત્રો તમે જોવો છો કે ઘણી જાતના બાયો ફર્ટિલાઇઝર મળતા હોય છે, પણ તેમાં રહેલા આઈપી એટલે કે જે માઇકોરાઇઝલ બાયો ફર્ટિલાઇઝરના બીજ છે એનું પ્રમાણ બહુ ઓછું હોય છે.
હમ હમ
એ તમે કોઈ પણ પ્રોડક્ટની પાછળ જોઈ શકો છો કે એક ગ્રામની અંદર કેટલા માઇકોરાઇઝલ બાયો ફર્ટિલાઇઝર એટલે કે માઇકોરાઇઝલ આવેલા છે.
ઓકે. હા.
તો આ વિનર છે એ હાઈએસ્ટ એટલે કે બે હજાર આઈપી પર ગ્રામ ધરાવે.
ઓકે.
વિનરની અંદર મેઇન તમે જુઓ તો કે બે ટાઈપ આવે છે, એક આવે છે એક્ટો માઇક્રો માઇકોરાઇઝલ અને એક એન્ડો માઇકોરાઇઝલ. તો જે એક્ટો માઇકોરાઇઝા છે અને એન્ડો માઇકોરાઇઝા, આ બે આ વિનરની અંદર આપેલા છે.
હમ હમ ઓકે, હવે વિશાલભાઈ, હું તમને એ પૂછવા માંગીશ કે આ વિનર ખેડૂત મિત્રોને નેચર કેર મલ્ટીટ્રેડનું વાપરવું છે, તો એ વાપર્યા પછી એને કઈ રીતના એક્ટિવ કરશે અને કઈ રીતના ફાયદો કરાવશે એ જણાવો.
તો આની વાપરવાની હું તમને રીત ગણી લઉં તો આપણે બીજમાં પણ આનો ઉપયોગ કરી શકીએ છીએ.
હમ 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 હમ
તમે એક મણ વીસ વીસ કિલો દાણા લ્યો છો તેની અંદર આ એક પેકેટ એટલે કે સો ગ્રામનું પેકેટ આવે છે, તેનો તમે પટ દ્વારા બીજા બીજા બીજમાં પટ આપી શકો છો. એ સિવાયનું તમે ડ્રેન્ચિંગ એક એકરે સો ગ્રામ તમે ડ્રેન્ચિંગ પણ કરી શકો છો. તો જે જે ખેડૂત મિત્રો ડ્રીપ ઇરિગેશન વાપરે છે તેના માટે તો બહુ ફાયદાકારક છે.
હા હા
ડ્રીપ દ્વારા ડાયરેક્ટ એક એકરમાં તે સો ગ્રામ આપી શકે છે. એ સિવાયના તમે કોઈ પણ ઓર્ગેનિક ખાતર વાપરો છો તો તેની સાથે મિક્સ કરીને એક એકરે પણ તમે આ સો ગ્રામનો ડોઝ આપી શકો છો.
ઓકે.
અને જો કોઈ તમારી પાસે નથી તો રાસાયણિક ખાતર સાથે પણ આનો તમે ઉપયોગ કરી શકો છો.
હવે વિશાલભાઈ, તમે એ જણાવો કે આ જે વિનર નામની જે પ્રોડક્ટ છે એ કેવી કેવી જગ્યાએ અને ખેડૂત મિત્રોને કઈ રીતના વાપરવામાં સાવચેતી રાખવી પડે?
તો આ વિનર છે એક ફંજી ફૂગ છે, એક જાતની ફૂગ છે. તો તમે આને કોઈ પણ ફૂગનાશક સાથે ક્યારે પણ વાપરી શકો નહીં.
ઓકે.
જો તમે એને ફૂગનાશક સાથે વાપરશો તો આમાં રહેલી ફૂગનું ફૂગનો નાશ થાય અને આ એ પ્રોપર કામ કરી શકશે નહીં,
હમ એટલે પ્રોડક્ટ ટૂંકમાં ત્યારે કામ નહીં કરી શકે.
કામ નહીં કરી શકે.
ઓકે, તો વિશાલભાઈ, તમે ખેડૂત મિત્રોને એ જણાવો કે આ પ્રોડક્ટ વિશે તમે શું કહેવા માંગશો ખેડૂતોને વધારે?
ખેડૂત મિત્રો, તમારે તમારી જમીનમાં માઇકોરાઇઝલ બાયો ફર્ટિલાઇઝરનો અવશ્ય ઉપયોગ કરવો જોઈએ, કારણ કે જમીનની એક જરૂરિયાત છે. હું તમને ભલામણ ચોક્કસ કરવા માંગીશ કે સ્ટાન્ડર્ડ કંપનીના બાયો ફર્ટિલાઇઝર એટલે કે માઇકોરાઇઝલ બાયો ફર્ટિલાઇઝરનો તમે ઉપયોગ કરો. એમાં આ વિનર છે, જે નેચર કેરનો વિનર છે, કે એની અંદર મારો પર્સનલ અનુભવ છે કે આની અંદર બે હજાર આઈપી આવેલા છે, બહુ સ્ટાન્ડર્ડ પ્રોડક્ટ છે. તો આનો તમારો ઉપયોગ અવશ્યથી કરવો જોઈએ.
તો ખેડૂત મિત્રો, આવા અવનવા રસપ્રદ વિડીયોની સાથે આપણે મળતા રહીશું. જેમ બને એમ આપણે ખેડૂત મિત્રોને સારી સારી એવી પ્રોડક્ટ મળે અને એમાંય સારી એવી પ્રોડક્ટ એટલે કે સારી એવી રિઝલ્ટવાળી પ્રોડક્ટ મળે અને ખેડૂત મિત્રોને ખૂબ સારી રીતે ઓછા ભાવમાં પરવડે એવી પ્રોડક્ટ આપણે બતાવતા રહીશું.
જોતા રહો ખેડૂત પુત્ર ગુજરાતી ખેડૂત મિત્રોની સાથે. અને આ તમારે જે નેચર કેર મલ્ટીટ્રેડ પ્રાઇવેટ લિમિટેડનું માઇકોરાઇઝલ બાયો ફર્ટિલાઇઝર છે જે છે એનું નામ છે વિનર. તો આ પ્રોડક્ટને મંગાવવા માટે નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર આપેલા છે એ કંપનીના કોન્ટેક્ટ નંબર ઉપર તમે આજે જ ફોન કરીને માહિતી મેળવી શકો છો અને ઓર્ડર પણ નોંધાવી શકો છો. જય જવાન, જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.